હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ફરાળી નાની એવી ડીશ. તો શ્રાવણ માસમાં આ રીતે ફરાળી ડીશ ખાવાની ખૂબ પણ મજા આવે છે. તો મેં અહીંયા 300 ગ્રામ સાબુદાણા લીધા છે. તો હવે આપણે તેને શેકી લેવાના છે થોડા એવા. તો આ મેં એક પેન મૂક્યું છે, તો હવે તેમાં થોડા આપણે સાબુદાણા નાખી અને થોડા શેકી લેશું, જે કાંઈ મોઇશ્ચર હોય તે નીકળી જાય. તો આ રીતે આપણે શેકી લેવાના છે. પછી આપણે આ રીતે એક પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે આપણે બધા સાબુદાણા આ રીતે શેકી લેવાના છે. તો મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે, તો તેમાં આપણે આ રીતે નાખી અને તેનો ફાઇન પાવડર બનાવવાનો છે. તો આ રીતનો. તો હવે આપણે તેને સાળી લેવાનો છે. તો અહીંયા આપણે ગરણીની મદદથી સાળી લઈશું, કેમ કે ભેજ હોવાના કારણે એકદમ ફાઇન પાવડર નથી થતો તે માટે. તો ઘણું ખરું આ રીતનું રહે છે. તો ફરીથી આપણે તેને પીસીને આ રીતે બધું ફાઇન પાવડર બનાવી લઈશું. તો મેં અહીંયા બે બટેકા લીધા છે બાફેલા, તો તેને આ રીતે આપણે ક્રશ કરી લઈશું. તો મેં અહીંયા એક લીલું મરચું અને આદુની પેસ્ટ લીધી છે. અડધો વાટકો ધાણા લેવાના છે, સ્વાદ અનુસાર મીઠું અને અહીંયા થોડો મેં મરી પાવડર લીધો છે. જો તમારે ચીલી ફ્લેક્સ નાખવો હોય તો પણ તે નાખી શકો, તો હું અહીંયા ચીલી ફ્લેક્સ નથી નાખતી. તો આ રીતે આપણે થોડું થોડું પાણી આ રીતે નાખી અને તેનો લોટ બાંધી લેવાનો છે. તો આ રીતે લોટ બાંધીને આપણે 5થી 7 મિનિટ રેસ્ટ થવા દઈશું. તો હવે આપણે સરસ મજાની સૂકી ભાજી બનાવીશું. તો સૂકી ભાજી બનાવવા માટે મેં એક પેન મૂક્યું છે, તેમાં આપણે એક ચમચો તેલ એડ કરી દઈશું. ત્યાર પછી એક ચમચી જીરું, ત્યાર પછી મેં અહીંયા આદુ મરચાંની પેસ્ટ લીધી છે તે નાખી દઈશું. તો તેને આ રીતે મિક્સ કરી લેશું. તો હવે અહીંયા મેં એક મીડિયમ સાઈઝનું ટમેટું લીધું છે, તેને આ રીતે ઝીણું કટ કરી અને આપણે એડ કરી દઈશું. તો મેં અહીંયા 7થી 8 લીમડાના પાન લીધા છે. તો મેં વઘારવામાં લીમડો નથી નાખ્યો, તો હું આ રીતે તેનું સરસ કટ કરી અને નાખી દેવાનું છે, જેથી તેના પૂરેપૂરા તત્વ આપણને મળી શકે. તો અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. થોડી એવી આપણે ખાંડ નાખી દઈશું. તો ખટાશને બેલેન્સ કરવા માટે અહીંયા મેં ખાંડ નાખી છે. તો હવે આપણે તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે આને 1થી 2 મિનિટ જેવું થવા દઈશું. ત્યાર પછી અહીંયા અડધી ટીસ્પૂન આપણે હળદર નાખવાની છે. જો તમે હળદરનો ઉપવાસ રહેતા હોય ત્યારે ખાતા હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો. તો આ રીતે આપણે મિક્સ કરી લઈશું. ત્યાર પછી મેં અહીંયા લીંબુનો રસ લીધો છે 2 ચમચી. તો હવે આપણે તેમાં બાફેલા બટેકા નાખી દેવાના છે. તેને આ રીતે મેં કાપી લીધા છે. તો હવે આપણે તેને મિક્સ કરી લઈશું. તો આ તૈયાર છે આપણી સૂકી ભાજી. તો આજે આપણે ઉપવાસ માટે ખૂબ જ નાની એવી ડીશ બનાવવાના છીએ. તો ઉપરથી આપણે સરસ લીલા ધાણા નાખી દઈશું. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગે છે. અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારી નવી રેસીપી તમને પહેલાં જોવા મળે. તો હવે આપણે સાબુદાણા પરોઠા વણી લઈશું. તો આપણે થોડું એવું પાટલી ઉપર લોટ થોડો આ રીતે વેરી અને વણવાનું છે. તો આ રીતે ચારે બાજુની કિનારીઓ ફાટી જાય તે માટે આપણે એક સરસ શેપ આપી દઈશું ગોળ. તો આ સાઈડની કોર આપણે લઈ લઈશું. તમારે આ રીતે ન કરવું હોય તો પણ ચાલે.
તો હવે આપણે તેને શેકી લઈશું. તો આ રીતે આપણે પહેલાં તેલ કે ઘી વગર શેકવાનું છે. બે બાજુ થોડી થોડી ડિઝાઇન આવી જાય ત્યાર પછી આપણે તેમાં તેલ કે ઘી નાખવાનું છે. તો ફરીથી આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. તો થોડું એવું આપણે ઉપરથી હું અહીંયા તેલ લગાવું છું. તો મેં અહીંયા ગેસની ફ્લેમ થોડી હાઈ કરી દીધી છે, જેથી સરસ એવી ડિઝાઇન આવશે. તો આ રીતે આપણે પ્રેસ કરી અને શેકી લેવાનું છે. તો આ રેડી છે. તો બધા જ આપણે આ રીતે પરોઠા બનાવી લઈશું. તો આપણે જે પરોઠાના લોટ હતો તેનામાં તે થોડો એવો મેં વધાર્યો છે. તો આ રીતના બોલ્સ કરી અને આ રીતે આપણે હોલ કરી લેવાના અને ત્યાર પછી આપણે તેને તળી લેવાના છે. તો આના તમે હોલ તમારે પાડવા જરૂરી છે, કેમ કે તેલમાં જાય ત્યારે થોડું એવું શેકાય એટલે ફાટે. તો આ રીતે કરી શકો ને તમે આ રીતે ભજીયા પાડવા હોય તો તમે ભજીયા પણ પાડી શકો. તો તેનું તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું આ રીતે જ્યારે બોલ્સ બનાવો ત્યારે. તો હવે આપણે તેને ડીશ તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા પરોઠા અને આ રીતના મેં ભજીયા બનાવ્યા હતા તે લોટના, તે મૂકીશું. ત્યાર પછી હવે આપણે તેમાં સૂકી ભાજી મૂકી દઈશું. તો આ નાનકડી એવી ડીશ આપણી.